નમસ્કાર મિત્રો, અત્યારે જે તમે આ ઊંટનું ટોળું જોઈ રહ્યા છો ભાઈ, આ ઊંટનું ટોળું કચ્છથી તણાઈ અને સાહેબ દ્વારકાના સોનાની નગરીમાંથી નીકળ્યું ભાઈ. તમે વિચારો સાહેબ કે આ દરિયો કેટલો ઊંડો છે ભાઈ. દરિયાનું પતાળ નથી ભાઈ, દરિયાનો કોઈ અંત નથી, એટલો ઊંડો દરિયો છે ભાઈ. આ સુધી કોઈ જોઈ પણ નથી શક્યા કે દરિયો કેટલો ઊંડો છે. અને આ દરિયાની અંદર સાહેબ કચ્છથી તણાયેલા દસ ઊંટો કે સાહેબ જે દ્વારકાના નગરીમાંથી નીકળ્યા ભાઈ. અને લોકો તો એમ કહી રહ્યા છે કે આ તો સાક્ષાત ચમત્કાર છે ભાઈ. કેમ કે મને પોતાને એવું લાગે ભાઈ આને ચમત્કાર જ કહેવાય સાહેબ. દરિયા ક્યાં પડ્યું કચ્છ ને ક્યાં દ્વારકા ભાઈ, તમે જુઓ તો ખરી, એ કચ્છથી તણાયેલું ઊંટનું ટોળું ભાઈ કે જે દ્વારકાના સોનાની નગરીમાંથી નીકળ્યું ભાઈ. હા, તમે વિચારો સાહેબ, વિચારવા જેવી વસ્તુ છે મારા ભાઈઓ. તમે ઘણા બધા વીડિયો જોયા હશે ભાઈ, પણ સાહેબ આવો વીડિયો તમે કોઈ દી ઇતિહાસની અંદર નહીં જોયો હોય, સાંભળ્યું પણ નહીં હોય. પણ સાહેબ આ ઇતિહાસને પણ તોડી નાખે ને એવો વીડિયો છે ભાઈ. વાત કરવામાં આવે તો હાલ સોશિયલ મીડિયાની અંદર એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે મિત્રો ઊંટનું ટોળું છે ભાઈ, એ કચ્છના કચ્છમાંથી આવ્યું છે ભાઈ અને દ્વારકાના દરિયામાંથી નીકળ્યું દસ ઊંટનું ટોળું ભાઈ. તમે વિચારો, એક બેની દસ ઊંટો ભાઈ, અને આટલો મોટો દરિયો ભાઈ, દરિયામાં ઊંટ ડૂબાણાય નહીં એટલું નહીં, પણ કોઈ મોટું જાનવરે આનો વાળે વાંકો ન કરી શકે સાહેબ. તમે જુઓ ખાલી. અને સાક્ષાત મિત્રો દ્વારકાધીશ કહેવાય હો ભાઈ. હા ભાઈ, કેમ કે ભગવાનનો પ્રતાપ હોય ને તો તમને કાંઈ ન થાય ભાઈ. તો ખરેખર બધા લોકો જય દ્વારકાધીશ લખી રહ્યા છે, તો મારા ભાઈઓ તમે પણ જય દ્વારકાધીશ લખી શકો છો કોમેન્ટ બોક્સની અંદર. કેમ કે સાહેબ આવું મને નથી લાગતું કે કોઈ બીજી વાર આવું બની શકે ભાઈ. કેમ કે બની ગયું એ બની ગયું ભાઈ. હવે તમને શું લાગે ભાઈ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને એટલા માટે મેં તમને બતાવ્યો છે ભાઈ. તો દર્શક મિત્રો, આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો, ત્યાં સુધી બધાને ધન્યવાદ.